તમાકુના પીલાય મોટા મોટા થઈ ગયા છે.
વાઘ આયો, વાઘ આયો.
હે રણજીભાઈ, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા મુકેશજી, વાઘ આયો હે.
હે, વાઘ આવ્યો?
વાઘ આયો, વાઘ આયો.
લે નોનજીભાઈ, અરે વાઘ જો તેલ લેવા ચેકડા મારી નાખશો તમે.
અલ્યા વાઘ આયો, વાઘ. અલ્યા મથુરજી, હાચું કો વાઘ આયો હ.
ચાલો ને વાઘ.
અલ્યા અમાર એડમ.
અલે ના હોય ભલા આદમી, હું મને માનવામાં જ નહીં આવતો ને.
અલ્યા ખરેખર કું હું. અલ્યા મોનું બોલો ના મોનું કરી હું તો હેડ્યો ઘેર.
લે હટજો નોનજીભાઈ.
અલે આ નોનજીભાઈ ની વાત તો સાચી છે, પણ નોનજી કદી બીવાતો નહીં આર્યો. પણ મારે જોવા તો જવું જ પડશે ઓઈન બેન લઈને, નકર રાતે મારા વાડે પોણી. ઓ નોનજીભાઈ, અરે ઓમાં આવો કે યાર, એક કામ કરો યાર, હેડો આપણે કોઈક વસ્તુ લઈને જઈએ. અરે મુકેશજી, આ નોનજીભાઈ દેખાતા નથી બાજુ.
હો. અલ્યા પેલા રહ્યા નોનજીભાઈ પાછળ.
લે નોનજીભાઈ,
લે આ બાજુ આવો કે.
એટલે ભલ્યા
આવો ઓય બાજુ.
ઈ ભાઈ અરે લે અંગત કરી લે મારો.
જો આવવાની બાજુ.
હેડો અંદર હેડો.
હા, લે નોનજીભાઈ, જો જો હો.
હા તે મને લાગે બીક તો ઉભા રહો, અંગત કરો મારો.
અમાવો.
મથુરજી આવજો.
અલે હેડો કી યાર.
હા
સાહેબ સાહેબ વારો છો.
અલ્યા મથુરજી, મુકેશજી પકડાવશો.
હા, આ આયા. શું હતું વાઘ હતો?
અલ્યા શું ધરપડ ધરપડ તો હોય છું તો.
કેવા તો રહેવું તું કે વાઘ આયો.
અલ્યા કોઈ કેવા ના રે,
હું ના રે, પણ હું તો નેઠ આયો હું. એરંડ બે વખત તો પડતોય થયો તાણે.
ના હોય
હવે હું કરશું નોનજીભાઈ?
મારે મજા આવું નહીં હવે.
હે નોનજીભાઈ, તમે પાડ્યો તો વાઘને?
હા, અવાજ કાઢ્યો અમાર નાઠો છું.
અવાજ કાઢ્યો તેમ.
આદમી ભૂંડ હતો અંદર.
મને તો મેં કીધું વાઘ આવી ગયો.
તો હતો જ.
લા કૂતરા હતા અંદર તો તાણે.
હે મુકેશજી,
લડો અંદર હટજો.
લડો એમ.
ના માને આબુ
લા એમ તો નહીં પકડાય વાઘ.
તો તમે આગળ રહો, મુચેડે ના માને જાવ.
તમે મોર છો.
લડો.
હટજો. બીવાય.
યા નોનજીભાઈ ખેતરમાં હાકોટા છે ના થાય? લા નોનજીભાઈ, કોઈ આવજો.
હા,
એટલે ઓહો, તો મુકેશજી ને નોનજીભાઈ ને અલ્યા ભૂંડ ભૂંડ આવી ગયો છે નોનજીભાઈ.
ના ના, ભૂંડ કરતી મોટું જનાવર આવ્યું છે.
એટલે શું વાત કરો નોનજીભાઈ?
ઉવે.
એટલે હું આ એવું તે?
અરે સંજુજી, નોનજીભાઈ કે વાઘ આવ્યો છે.
એટલે ના હોય.
હોય.
એટલે નોનજીભાઈ, વાઘ તમે જોયો તો?
હા. ના, ખાલી અવાજ જ વાપરે છે. જો નાટો છે ને, બે તો ગુલાટો મારી ગયો.
તમારો અવાજ તમે આવી ગયો?
અલ્યા, એવો બીવાણો છું.
બીવાઈ ગયા?
ઉવે.
એટલે આ તાર વાઘ તો મેં જોયો છે, વાઘ લઈ જવા પડશે એ. અરે નોનજીભાઈ, એટલે વાઘ તો મેં જોયો છે, મને હોમો છે તો.
હા, તો પણ એમને કેમ ફરો? કોઈક હથિયાર તો રાખો.
એટલે લાવજો મુકેશજી, અત્યારે લાવ. આ તો બરોબર ના વાઘને મારો હે.
લાડો.
અને આ એડામ નહીં, એડો હું લઈ જઉં તમને.
તો લડજો.
હેડો.
હે સંજુજી, આ વાઘ તો હતો નોનજીભાઈ ના એરંડમો.
એટલે મથુરજી, એટલે વાઘ આ મકા ગયો, હું તમને લઈ જઉં બસ ને.
હા, આ બાજુ ગયો.
હોય.
જો નોંધી પેલા ગુંફામાં ના હોય.
એટલે શું મુકેશજી મસ્કરી કરવા, નોનજીભાઈ બીવાઈ જાય ને.
એટલે આ તો લેબડા ઉપર કે ઝાડમાં હંતાઈ રહ્યો હોય.
હા, એ વાત સાચી હો.
તાણ.
તઈ વાતો કરે કે હેડો ને કે ઈથી જતો રહે. હે સંજુજી, આ તો ચંપકવાનું ઘર આવ્યું.
હા, એટલે વાઘ એ જ ગયો હે.
અલ્યા હેડો, ખટકા નક્કા ચંપક બાડી રહ્યા છે ને બેટતી ભાઈ ટેલ થઈ જા પાછા.
હેડો.
હા, હેડો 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 હેડો.
એ નોનજીભાઈ, એ મુકેશજી, મથુરજી, એટલે એ ચો ગોતો વાઘ આર્યો.
જો હે.
આ રહ્યો ઈ વાઘ.
હવે સંજુજી, હું મજાક કરો યાર તમે, આ તો ચંપકવાનો છોકરો હોય.
અલ્યા હું મજાક નહીં કરતો. એ છોકરા,
આ છે ને નાટક એ ઊંઝો હર્યો.
હા હા, એટલે ઉતરેન છે, આજ તો 2 મહિના થવા આયા.
અલ્યા મુકેશજી, મથુરજી, એને હું નાટક કરે વાપરો તમાર વાપરો તા.
હા, હોય.
તે તો પેલા મંગલજી છોકરાને જબ્બર વિવરાય તા હો, કમ્પ્લીટ વાઘનો અવાજ કાઢ્યો તો.
પણ જેવા બીવાના એટલે જેવા જ્યાદા ગાઓ ગા તું જોવો તો.
મન ઘડીક વાર આલકી.
અલ્યા તને આ ના ફાવે વાઘનો અવાજ કાઢતે.
એ બધુંય ફાવે, ચમ ના ફાવે યાર?
પેલો મારો અવાજ જો, ખાલી વાઘનો અવાજ છે ને આ. છે ને, છે ને?
અલે ચકા, તું તો રિયલ અવાજ કાઢી હો.
હા છે ને રિયલ અવાજ. અને તારે એવો અવાજ ના નેહરે.
હા સાચી. હા હા, તું રાખ તાર.
આ તો વાઘનો અવાજ છે, જમ જમ ના નેહરે.
હારું હેડ.
મારું ઓળખ્યું ભાઈજાન 10 દનનું કીધું કે આ પાઇપ પહોંચી દેજે, પણ હજી સુધી પાઇપ પહોંચી નહીં. આ પાઇપ વધતા જોર આવે છે. ઓહો, કેટલું પાણી નીકળ્યું હોય. આ રસ્તામાં હેડો વાળાને બધાને તકલીફ પડે છે. કોઈ ટ્રેક્ટર લાવવું હોય તો લાવવું જેવી જ હોય. આય લે, આ કુંડી તો આખી દોરાઈ ગઈ હે. આ જોજે શટરના ઢોકણા ચો પડ્યા અહીં. ખરા ટાઈમે જડશે જ નહીં. આખો રસ્તો બગાડ્યો, એ કઈ સાધન આવે એવું રાખ્યું નહીં. આ તો ભાઈજાન બરોબર નું કેવું હે.
અને આ તારી આ જોઈએ જોપો એવો ને એવો.
એ ચેવા લાલિયા બીવાના તો કે કાલે.
અરે આ છોકરો આવી મશ્કરી ના કરાય, ચોક અટક આવી જાય.
એ સંજુજી, તમે તો જબ્બર બીવાના હો.
હા,
પેલા મંગાજી છોકરા કરતા જબર બીવાના હતો.
કર.
એટલે છોકરાને બીવરાયા?
ઓ ઓ સંજુજી, પેલા મંગાજી છોકરા હારે રમતા હતા એવા બીવરા જેવા છે, તમે જુઓ તો.
એટલે તમારે ખબર પડે હે, ચોક છોકરાને બાળામી થઈ જાય, હવે બીવરાવતા નહીં પાછા.
તમે તાને
એ માટે કોઈ ના થાય.
હું કોઈ ના થાય. ઓય હું આટલો બધો બીવાઈ ગયો ને
પણ સંજુજી અવાજ જેવો હતો,
આ મસ્કરીમાં મસ્કરીમાં ચોક છોકરા મોદો થાય, ખબર નહીં પડતી તમને?
કોઈ ના થાય સંજુજી તો.
છોકરા કે તમે
એટલે તો એમ મારા છે,
સંજુજી, આ તો મસ્તી કરતા ખાલી.
હવે મસ્કરી ના કરતા. હું કીધું?
આ રોડો નહીં કરો.
હા, એક તો અટક આવે એવું કરી નાખ્યું તમે.
આ જે કરતા હોય કરો હો તમે હવે.
હા રોડ એટલે અમે જઈએ ના સંજુજી.
એ હેડ ચકા.
એ સારું, મારા આવડે છોકરાએ લગી રે કોઈનું વાપરો એમ નહીં. આ રોડ ઉપર હેડે જતા લ્યો ફટ કરતા જેને તેને બીવરાતા હેડે ગયા. હા, મને તો જોપો હરખો કરે. આ ભાગ્યાને જેટલી વખત કીધું લે આ જોપો હરખો મેલો, રસ્તામાં ના મેલો.
એ વાત તો બરોબર હે, પણ આ નોનજીભાઈ સી રીતના બીવાના?
નોનજીભાઈ જે રીતે બીવડા એ જોડવો એમ ને.
ઓય
એ તું ચો કહી હોય આ બે હંગા થતા. એ તું કે હેડ કીધું બીવાણા, નોનજીભાઈ જીવતા બીવાણા.
હું કહું હું ઓય તું ક્યાં કી
અરે તું કે જે કહેતો કર ફટાફટ.
આ નોનજી પર કેવી રીતે બીવાના પૂછી તું કે ઓય ક્યાં બીવાના તા?
આપણે પેલા બીરા દીધા એ પછી અમે તો લઈને આયા.
ઓય આ મારવા આયા હી.
શું વાત કરે તું?
પણ તું ક્યાં અઘરા યાર?
ક્યાં કે
હું લેવા હું કહું તું વાઘ બને હું બને તું.
ફાઇલ નાખી કોને? તું બીવરા કરે તું.
એ એ બખાડા કર્યા વગર કહેજો હવે કીધા બીવાણા નક મારશું હવે.
તું કે તું કે તું
હોય
હારું હું વાત કરું પણ તમે મને મારતા નહીં હો.
સારું કહે.
તારો વાપરો.
આ ડોશી તાપનો ધપ્પા દેતી નહીં કે ડોહા તું ઘેર બેસી છે જ નહીં. ઘણું બોલવા દે, ડોશી જતી રહી છે બળી કેડા વેણીએ રોટલા વગર કરીને આવતી હું કઈ ગયા મને એવો તમે તો.
આ નોનજી કાકા નહીં
નોનજી કાકો ચિંતા જબર નહીં ગાતા લે ગા ગા દે આપણે જાવ
કેવા ગીતો ગોહી. ત્યાર પછી પણ હું હેડ આ વાઘનો અવાજ ઘાટકી.
ના લ્યા, પેલા સંજુ કાકો નાના તા પાતા.
અરે સંજુ કાકા થોડા જોઈને બેહી રહેવાના હી.
એટલે ચોક વધારે બી ચોક બાળમી થઈ ગયું તો નોમ આપણું નહીં આવે.
અલ્યા એ માટે કોઈ ના થાય. હું કહું અમે રે કોઈથી બીવાતા નહીં, પણ આ અવાજથી બીવે કે નહીં બીવાતા મારે જોવું છે.
હા એ સાચી વાત ને, ચેક કરવા દે.
અવાજ ઘાટ, અવાજ ઘાટ, મસ્તી કરી લેવાની.
આમ આમ અહીં તો મોટા છે, ચો બીવાના છે.
ત્યાર પછી
લાલા બીવરા આજના કાઢો.
ઘાટ ઘાટ.
નક્કી આજ વાઘ આવી જેવું લાગે. ના વાગે નક્કી જીવ જોખમમાં મારો. જોજે, આરી વાત મને માનવામાં આવતી નહીં. પેલો તો અસલ વાઘનો અવાજ હતો. આ મનાડા જેવડા મને શું બીવરાવે?
ઓ નોનજી કાકા, બિલાડા કના કહો છો? અસલ વાત જોયો છે?
તમન.
અલ્યા ભાઈ, બિલાડા કઈ આપડે જો તારે અસલ વાત જો.
અવાજ ઘાટ, અવાજ ઘાટ.
બીવો જાય.
જોયું નોનજીભાઈ?
આ બીવોલા
એટલે તમને ખબર પડે મૂર્ખો, તમારા બે જણા થઈને તો અમારા જીવ બે જણા જતા રહ્યા હોત તો.
ચમ
તો નહીં રે ને.
આ નહીં ઉભા જીતા.
આ પાછા આહે છે જો કા રે.
અરે નોનજીભાઈ, ના હોય તો વેટાડો કે એક બી આપણે ખબર પડે હોય.
હા
અલે આ નોનજીભાઈ મારશો રે, આ છોકરા બુદ્ધિ છે, કોઈને ખબર ના પડે.
આહે આહે.
અલે આ છોકરો, મેં તમારે સમજાયું નતું કે કોઈને બીવરાવતા નહીં હવે.
હા, સમજાય તું? જો સંજુ કાકા, હું તો નતો બીવરાતો, પણ લાલ્યો રે કે બીવરાય આજનો દાડો હોતો નહીં.
હા,
નોનજીભાઈ તો બીવાના છે, પણ નોનજીભાઈ તો કેવા જોઈએ તો થપડું માર્યું કહો ગાજુ કેવું લાલ્યા.
લે
આ કેવા વિવણો હતા.
ચાલે, તમે બીવાના ના?
લે તમારો ડોહો થઈ ગયા.
એ તો બાર ગયા.
એટલે આ એ ખરા ટાઈમે હોતા નહીં ઘેર.
આ છોકરા બુદ્ધિ શું કેવું, પણ આવા જો આવા બીજી વાર આવી કોઈ બનાવ બન્યો તો તમારે ગોમ વચ્ચે જઈને મારો બોધીને મારવામાં આવશે, બરોબર?
ના સંજુ કાકા, હવે નહીં બીવરાવાનું.
તમને તો ખબર, આ તો અમે મોટા હતા, નાનો છોકરો હોય તો મરી ગયો હોત તો બીવાય.
એ તો સાચી વાત, શું કેવું?
તમને ખબર પડે કે નહીં પડતી?
પણ હું શું કહું, અમારી ભૂલ થઈ જાય, અમે હવે નહીં બીવરાઈએ હો.
પડા પડા
હા, બધાને માફી માંગી લો.
મને માફ કરો સંજુ કાકા, નોનજી કાકા, માફ કરો,
માફ કરજો સંજુ કાકા, નોનજી કાકા, તમારે માફ માંગુ.
બસ હવે બીવરાતો નહીં પાછો.
તમારી માફી માંગુ.
હવે નહીં બીવરાવ, હવે નહીં બીવરાવ ભાઈ.
મથુ કાકા માફી માંગુ.
હા, માફ કરી હેડ હવે.
હા હા,
હવે આવી ભૂલ થાવી ના જોવો ફેર.
ના, હવે નહીં થાય. આ બધું નાખી દીધું.
અરે.
આ ફેર તો માર્યા નહીં, જવા દીધા. હા, પણ કીધું એવું થા બીજી વાર જો આવી ભૂલ કરી તો ગોમ વચ્ચે ભેગા કરી અને મારવામાં આવશે.
ના સંજુ કાકા, અમે બધું સમજી ગયા, હવે નહીં બીવરાવ
હવે આવી ભૂલ નહીં થાય અમારાથી હો.
હો, હારું હેડો.
હો.
હારો, હા મથુરજી મેલો ને તમે.
લડો.
જો આવું ના ચાલે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે. જો તમને અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય.
જય માતાજી.
આ મારું 500 પાટણ. હા.